એના માટે તમે શું કહેવા માગો છો? દાહોદ અને બોટાદમાં, દાહોદમાં છ મહિનાની દીકરી એની માતૃશ્રી એને સ્કૂલમાં મૂકવા જાય અને એનો એ સ્કૂલનો આચાર્ય રસ્તામાં ગાડી લઈને મળે અને એની માતૃશ્રીએ એવું કીધું કે તમે સ્કૂલમાં જ જઈ લઈ જોશો તો મારી દીકરીને સ્કૂલ સુધી લેતા જો. આજે સ્કૂલમાં બાળકને, દીકરીને ભણવા મૂકીએ તો એના પિતા તુલ્ય કે એના ગુરુ તુલ્યનો જે દરજ્જો છે એને ક્યાંક ને ક્યાંક કાળી ઢીલી લાગવાનું કામ એ આ વર્તમાન સરકારમાં બેઠેલા એ શિક્ષકો હોય કે એમનો ભય નથી રહ્યો, ત્યારે છ મહિનાની દીકરી ઉપર બળાત્કાર કરવા માટેનો પ્રયત્ન થાય અને દીકરી બૂમા બૂમને રાડો કરે ત્યારે એને ગળું દબાવીને છ વર્ષની દીકરીને મારી નાખવામાં આવે, તો એમ કલ્પના કરો કે તમારી ને મારી દીકરી આવનાર સમયમાં એ કઈ જગ્યાએ સુરક્ષિત છે. એ આ રેડ સિગ્નલ સમાન આરે આ દાખલા આપણી સામે છે. અને એટલા માટે આજે આપણે છાતી મૂકીને આમ વિચારીએ તો જ્યાં સુધી આપણી દીકરી સ્કૂલેથી ના આવે ત્યાં સુધી મા બાપની નજર એ કયા રસ્તેથી આવે છે ને એની બાજુ રસ્તા બાજુ રસ્તા બાજુ ધ્યાન હોય. કેમ કે ઘરે ક્યારે આવે અને એને પોતાને શાંતિ થાય. આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આવનાર સમયમાં એક સત્તા પરિવર્તનનો પવન એ બહુચરાજીના મા જગદંબા આ ધામમાંથી થાય અને સત્તા પરિવર્તનના માધ્યમથી આપણા જે કાંઈ પ્રશ્નો છે, આપણું પોતાનું રાજ છે, એ રાજ લાવવા માટેના એક આપણા સૌના સહારા પ્રયત્નો થકી એક આ ઉત્તર ગુજરાતનું આ એક સત્કાર સમારંભનો કાર્યક્રમ થઈ રહ્યો છે.